કચ્છના ભુજમાં મહિલા પોલીસકર્મીની ખુરશી ખેંચી લેતા તેઓ પટકાયા હતા. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની પત્રકાર પરિષદમાં આ બનાવ બન્યો હતો. ખુરશી ખેંચીને તેઓએ કહ્યું હતું કે ખુરશીમાં બેસવાને તમે લાયક નથી. આઈબીના મહિલા પોલીસ કર્મચારી રીનાબેન ચૌહાણ ખુરશી પરથી પટકાતા કરોડરજ્જુ અને કમરમાં ઈજા થઈ છે. તેઓને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. આ મહિલા કર્મચારી હાલ ડિપ્રેશનમાં છે. એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ મામલા અંગે એટ્રોસિટી અને ફરજમાં રૂકાવટ સહિતની કલમો હેઠળ ફરિયાદ નોંધાઈ છે. વિવાદિત કોંગ્રેસી નેતા એચ એસ આહિરે અગાઉ કંગના રાણાવતની પણ વિવાદિત ટિપ્પણી કરી હતી. Gujarat પ્રદેશ કિસાન મોરચાના કન્વીનર અને એડવોકેટ હરેશ આહિર છે. પોલીસે આરોપીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
એનું કાર્ય કરતા હતા ત્યારે પાછળથી ખુરશી બધાની વચ્ચે ખેંચી લીધી અને એ જ્યારે બહુ ખૂબ ગંભીર રીતે નીચે પડ્યા ત્યારે ખૂબ જ અટાસ્ય કરી અને બોલેલા કે તમે આ ખુરશીમાં બેસવાને લાયક નથી. એટલે એ જે અમારા પોલીસ કર્મચારી દીકરી છે એને ખૂબ જ અત્યારે આઘાતના સદમામાં છે, પોતે ડિપ્રેશનમાં પણ આવી ગયા છે. અમે ખુદ એની અત્યારે હોસ્પિટલમાં મુલાકાત લીધી છે અને સાંત્વના આપી છે કે આ ઘટના જે બની છે એની સંપૂર્ણ તપાસ થશે. એ અનુસંધાને ગુનો પણ અત્યારે દાખલ આપણે કરી દીધો છે. જે ગુનો નવા કાયદા ભારતીય ન્યાય સંહિતાના કલમ એકસો એકવીસ એક, બસો એકવીસ, એકસો તેત્રીસ અને એટ્રોસિટી એક્ટ મુજબ આ ગુનો દાખલ કર્યો છે. આ ઉપરાંત પોતે ફરજમાં, ચાલુ ફરજમાં ઘટના બની છે, એને પોતાને કમર અને કરોડરજ્જુમાં પણ ગંભીર ઇજાઓ થઈ છે.
આજે જે ગુનો દાખલ Congress પક્ષના અમારા કાર્યકર્તાઓ પર થયો છે એ સદંતર ઉપજાવી કાઢેલી અને બનાવટી એફઆઈઆર છે. પહેલાં તો સવાલ એ થાય કે મારી પત્રકાર પરિષદ જે સવારે ભુજના સર્કિટ હાઉસના કોન્ફરન્સ રૂમમાં યોજાઈ, એમાં મેં ગુપ્તચર વિભાગને આમંત્રણ આપેલું. બાપાની પેઢી ચાલે છે તમારી પ્રેસ કોન્ફરન્સમાં ઘૂસી ગયા? એ કોઈ પણ અધિકારી કે કર્મચારી હોય, મારી પ્રેસ કોન્ફરન્સમાં ફક્ત મીડિયાને આમંત્રણ હતું, તો મીડિયા સિવાયના આઈબીના અધિકારીઓની બેસીને ડાપણ કરવાની શું જરૂર? સવાલ નંબર એક. સવાલ નંબર બે, ખુરશી ખસેડવાના પગલે આઈબીના જે મહિલા કર્મચારીનું અપમાન થયું, એ પડી ગયા, એને લઈને હું દિલગીરી અનુભવતો હતો. હવે મારી દિલગીરી જતી રહી છે, કેમ કે એમણે એટ્રોસિટી એક્ટનો ખોટો દુરુપયોગ કરી પોતે દલિત સમાજના છે એ વાતનો લાભ ઉઠાવીને આ ખોટી બનાવટી એફઆઈઆર કરેલી છે. Gujarat ના પચાસ લાખ દલિતો મારી કર્મશીલતા, મારા એક્ટિવિઝમ મારા કામના સાક્ષી છે કે અત્યાચાર અન્યાયની કોઈ પણ ઘટનામાં એક ટકો પણ હું કોમ્પ્રોમાઇઝ કરતો નથી. એટલે આવું કોઈ કૃત્ય બનેલું હોય તો હું પોતે જ સામે ચાલીને ફરિયાદ કરાવડાવું, પણ આવી બનાવટી ફરિયાદ કરવાની વિરુદ્ધમાં છું. આ ગાંધીનગરના ઇશારે થયેલી એફઆઈઆર છે. ફરિયાદી પોતે કરેલી એફઆઈઆર હું આને માનતો નથી. અને ગૃહમંત્રીએ ટ્વીટ કરીને કહ્યું કે જિગ્નેશ મેવાણીના મિત્ર, એમને એવું કહેવા માગું છું, હે આઠ ચોપડી પાસ ગૃહમંત્રી, તમારામાં પાણી હોય તો રાજકોટમાં જે દીકરીઓએ બળાત્કારની ફરિયાદ કરી અને રાજકોટના ભારતીય જનતા પાર્ટીના મહિલા કાર્યકર્તા કહી રહ્યા છે કે એમની જરૂર બીજી છ દીકરીઓની બળાત્કારની મેટર છે, તમારામાં તાકાત હોય મિસ્ટર હર્ષ સંઘવી, તમારામાં પાણી હોય તો આ બાબતનો કોગ્નિઝન્સ લઈને તાબડતોબ તમે ધરપકડ કરીને બતાવો. હું માંગ કરું છું ચિરાગ કોરડિયા આઈજી સમક્ષ અને એસપી સમક્ષ કે આવા પ્રકરણમાં ગુનો દાખલ કરતા પહેલાં તમારે તકેદારી રાખવી જોઈતી હતી. એ માણસની ધરપકડ પણ કરી કાઢી. આજ કચ્છમાં મેં સવારે પ્રેસ કોન્ફરન્સ કરીને દલિત સમાજને ફાળવેલી હજારો એકર જમીનમાં દબાણની મેં વાત કરી અને કલેક્ટરને મળ્યા તો ત્યાંથી મને એક ડોક્યુમેન્ટ મળ્યું છે. નાયબ મામલતદાર પુરવઠાએ અને રેવન્યુ તલાટીએ રેકોર્ડ ઉપર રાપરના બેલા ગામમાં દલિતોની જમીનમાં જે લોકોએ ગેરકાયદેસર દબાણ કર્યા એ તમામ આરોપીઓના નામ રેકોર્ડ ઉપર લખ્યા છે. કરાવો ને આમાં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરાવો ને, એટ્રોસિટી એક્ટની કલમ ત્રણ એક મુજબ ગુનો દાખલ. આમાં ગુનો દાખલ નથી કરવો. કચ્છની અંદર ઠેર ઠેર ડ્રગ્સ વેચાય છે, દારૂ જુગારના અંડા કચ્છના દરેકે દરેક જિલ્લાના દરેકે દરેક પોલીસ સ્ટેશનના જ્યુરિસ્ડિક્શનમાં ચાલે છે. હર્ષ સંઘવી, તમારામાં પાણી હોય તો કચ્છની અંદર એક ટીપું પણ દારૂ નહીં વેચાય એટલું કરીને બતાવો. તમારામાં તાકાત હોય તો કચ્છમાં ચાલતું તમામ ઇલીગલ માઇનિંગ બંધ કરાવો. તમારામાં પાણી હોય તો રાજકોટની જે દીકરીઓ બળાત્કારની ફરિયાદ કરી એના આરોપીની ધરપકડ કરો.